જય ગાત્રાળમાં, જય વાસડા દાદા, પછી જય સીતારામ બાપુ. હા, સીતારામ બાપુ જોઈ લો. હેલો મિત્રો, લાગે છે ને કે લોનાવાલા ખંડાલયની ઘાટીમાં આવી ગયા હોય એવું લાગે છે ને? જોઈ લો મિત્રો, આવ્યા છે ગાત્રાળ મંદિરે મિત્રો. નહીં, આ હાગ આમ જો પાંદડા જો કેવડા કેવડા.
હા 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 હા.
આ હાક છે ને? હાક છે જો કેવડા કેવડા પાંદડા જો, બધી રાયણુના જડવા જો અહીંથી આવા બધી રાયણું જો કેવી કોરાણે, અને સીડીમાં પાણી હેલું જાય છે.
ભાવ મંદિરે જવું છે,
હાવ મંદિર આમ ફરીને જાય હાલીને રોડે પછી ઉતરશે.
એક રોડે ને રોડે હા ટાકે ને હાલ ને ટાઈમ આપણે કાઢવો હે.
હા, હેલો મિત્રો, જો અમે આમ આવી ગયા છીએ મંદિરે. વાગ્યા છે પોણા ચાર અને તારીખ ઓગણીસ છે ને પરેશ?
હા,
પરેશભાઈને હું બે આવી ગયા છીએ. જો વરસાદ ધીમો પડ્યો છે, ચોવીસ કલાક છે વરસાદ ચાલુ છે ઓગણી સાતનો.
ચાલુ છે.
અને ગાત્રણમાં ખોડિયારમાંનું મંદિર, ગાત્રણમાં મંદિર જોઈ લો. હમણાં આજે હું કરી આકા આવ્યા હતા વાવણી પછી પંદર દી, આ પંદર દિવસ છે.
હમ આ
પ્રકૃતિ ખીલી ઉઠી છે અને મા ગાત્રાળના ધામમાં અમે દર્શન કરવા જઈએ છીએ. હું
બે ભાગ સપ્તાહનું એટલે અહીંયા વાડી છે.
ફટાકડો જો મિત્રો, તાજું પાણી હાલતું થઈ ગયું છે ધોધમાર. ઓલા આ વાઈ તો સલી ગઈ છે ને,
આ બસ અહીંયા રહી જો આ વાડી. અરે
તે ઈ કહું છું, તું કે બોરી દીધી એમ નહીં, તે બોરી દીધી ઈ કઈ આનો.
હા, તો હું તો કહું તું બુક પડી કે છો બુરી નથી, હું તો કોઈ
હા વો તું પણ હા દાબ છો એમનો. એ બોરી હાલે, આ તો આખી ભરી જો પરેશ
નહીં, હું તો સલે છે કે નહીં.
ચાલે નથી સહેલી હજી. હાલો રોડે ભૈયા, હાલો રોડે. મિત્રો, તાજું પાણી હાલતું થઈ ગયું છે ડુંગરમાંથી, તો રેસ આવે છે અને અમે જઈએ છીએ હવે રોડે ને રોડે ઉપર. છત્રી છે, છાંટા આવે છે જોઈએ. અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે અને વરસાદ એક ધારો વરસે છે.
કમર કાકડાના ફૂલ આવ્યા છે, કમર કાકડાના.
આ કમર કાકડા
હા,
હે ખોટે ખોટા જોઈ લે મિત્રો, આ ટાંકો, આ ટાંકો મોટો અને આ ઓલું ફિલ્ટર, આ ફિલ્ટર કરવાનો ટાંકો પરેશ એટલો
ઉપલો. હા, પછી આમાંથી આમ બીજે જાય એમ તું ને.
હમ છે ને. બાકી
આમ એમ છે, આમ તો એટલા તો પાણા હજી કામ ચાલુ હેલા અહીંયા તો.
ક્યાં પાણા કાઢ્યા પાણા તો ઓલો ઊંડો કર્યો ને એમાંથી.
જાવું ન્યા
હવે અહીંયા જવું નથી આપણે, અહીંથી સેટે જોઈ
એ બાકડા જવું હું હેલા ભાઈ એ તો
કાંઈ ઢાંકણા બાકણા આવી છે. હજી એ તો ઓછો બને છે આમ
નહીં કરતો જાય એમ કા
નહીં.
કોટા ઉપર જવું પડે હો.
હા સો મિત્રો, અલૌકિક દ્રશ્ય, અદ્ભુત.
સમજો
આગળ ઉપર જઈને ઉતરવાનું. ખેતરોમાં પાણી ભર્યા છે ફૂલ અટાણે.
ફોર વ્હીલર
ક્યાં આવી?
કલાકાર.
જય ગાત્રડમાં. હટ મિત્રો, ગાત્રડમાંના દર્શન કરી લો. જય વાસડા દાદા, પછી જય સીતારામ બાપુ. હા, સીતારામ બાપુ જોઈ લો. અમે હું ને પરેશ આવી ગયા છીએ ગાત્રણમાના મંદિરે, જોઈ લો જોઈ લો જોઈ લો. હું પરેશ આવી ગયા છે અને વરસાદે જો આમ વરસવાનું ચાલુ કરી દીધું છે. આમ જો પરેશ, વરસાદ આવે એ જો
હા, ચાલુ જ છે.
તો જ મારજો. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. જોઈ લો, ખેતરોમાં પાણી ભર્યા છે, ગિરનારમાં વાદળો ઘેરી વળ્યા છે. તો આ બાજુ આ બાજુ તો થોડીક વાર હાલ આવી ગયા.
હા, બાજુ
બસ બસ, હવે રેડી.
રેડી.
હાલો, જય ગાત્રાળમાં. હમ વરસાદ ચાલુ છે ફૂલ.
આપણું આ ભાગ આ
માંથી દેખાય હો આપણે, હજી ઓની દેખાય. હેલો મિત્રો, લાગે છે ને કે લોનાવાલા ખંડાલયની ઘાટીમાં આવી ગયા હોય એવું લાગે છે ને? જોઈ લો મિત્રો, આવ્યા છે ગાત્રાળ મંદિરે મિત્રો. જોઈ લો ઘાટી કેવી છે. તળાવ છે અમારું, પાણીના ખેતરો ભર્યા છે અને તળાવ અને ઝાડવા આડા છે. આ અમારું ગામ ગોઈતમું, જોઈ લો ગોઈતમું ગામ. આ ઓલો ટીંબો નગારિયો, કેવું લીલું છમ છે. આ ગાત્રાળ મંદિર. ઉભો રહેજો હજી, હજી તો ફોટોશૂટ કરવાનું છે, હજી તમારે ફોટોશૂટ કરવાના છે. બરોબર વરસાદ આવે છે. અંતરની વાત જાણે સીમા. જોજો મિત્રો, હું તમને સીડીની સીન સીનરી બતાવું છું. જોજો, હવે અહીંથી બતાવી દઉં. નીચે ઝાડવા પરે પરે જ કે એને તો હવે લીધા દી દીધા. હા જોઈ લો, સીડીએ કેવી ઘાટી છે ઝાડવા. જુઓ, પાછું આવવું પડે વિડીયો ઉતારવા તો. જોઈ લો, જોઈ લો. હવે અમે જવા દઈએ છીએ ઘેરે.
અંતરની વાત જા. આ હાક છે ને,
હા જો હાડ હાડની એલી.
હાક આ આ હાડ નહીં, આ હાગ. આમ જો પાંદડા જો કેવડા કેવડા.
હા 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 હા
આ હાક છે ને, હાક છે જો કેવડા કેવડા પાંદડા જો. બધી રાયણુના જડવા જો અહીંથી. આવા બધી રાયણું જો કેવી કોરાણે. અને સીડીમાં પાણી હેલું જાય છે.
સીવણા આવ્યા.
સીવણા
હા સીવણા કહેવાય કે
જો આ સીવણા આવ્યા છે સફેદ. સીવણા ખાવા જાતા પેલા તો.
બંધ નથી ને.
ના ના ખાધા જેવા છે ઉપર હતા સીવણા.
પાકેલા હે રી.
વરસાદ ચાલુ છે મિત્રો, અને સીવણા ખાઈ છીએ અમે. કડકડિયા બોલે છે. આ રાયણું કેવી કોરાણી જોઈ લો, બધી રાયણું. આ રાયણું રોપડા જો કેવા થઈ ગયા છે, ક્યાં
મોટા
મોટા થઈ ગયા.
સંપર્કનું ધ્યાન રાખવું પડે.
સંપલ નો એટલે ધ્યાન રાખવું પડે ને, કાંટા લાગી જાય તો.
કાંટા નહીં, સંપલ વાળા લહેરાઈ જાય એમ.
છેક સંપલ વાળાને અમુકનું લહેરાય જાય. અમારો કેમેરો તો હવે ચાલુ જ છે. હવે જોઈ લો, આખી સીડીનો સીન ઉતાર્યો. આ રાયણું જો લીલિયો સમ થઈ ગયો છે હાવ કોરાણી. પછી આ જો મોડી મોડી કોરાણી છે,
હમ કોઈ ફૂટે હે.
કોર ફૂટે છે આમાં. અહીંયા ગૌશાળા બનાવી લાગે,
કુટિયા ઘર, નંદીઘર, નંદીઘર છે આ.
એમાં પણ માનણું છે.
એટલે જ રખડાયો હે ને માંગણું હોય ને આ હેઠવા થાય.